અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
લાઠીમાં રેશન કાર્ડ ધારકો સસ્તામાં સરકારી અનાજ ખરીદીને બારોબાર વેચી દેતા હોવાનું ઇન્ચાર્જ વિજયભાઈ ડેરને માહિતી મળતા એક રિક્ષાને જથ્થા સાથે ઝડપી પાડી હતી. લાઠી શહેરમાં ગરીબો અને બીપીએલ કાર્ડ ધારકોને રાહત દરે સરકારી અનાજ દ્વારા વિ- વિતરણ કરવામાં આવે છે, પરંતુ અનેક લોકો આ અનાજને બારોબાર ફેરિયાઓને વહેંચી રૂપિયાની કમાણી કરી રહ્યા હોવા હોવાનું પણ જાણવા મળ્યું છે. ત્યારે ઘણા સમયથી ગેરકાયદેસર ખરીદ વેચાણની પ્રવૃત્તિ કરતા ટેમ્પો ચાલકની શોધખોળ હાથ ધરી હતી અને ઇન્ચાર્જ મામલતદાર ડેરને માહિતી મળતા તેમની ટીમ સાથે ત્રાટકી રિક્ષા નંબર જીજે ચૌદ વાય અડતાલીસ ચાલીસ સાથે ચાલકની પૂછપરછ કરતા અને અનાજની ખરાઈ કરતા સસ્તા અનાજની દુકાનનો માલ હોવાનું જણાઈ આવતા ઘઉં એકસો દસ કિલો અને ચોખા એકસો અઠ્ઠાવન સીઝ કરી રિક્ષા કબજે લેવામાં આવી હતી. આ પ્રવૃત્તિને ડામવા માટે અનાજ ક્યાંથી ખરીદ્યું હતું તેની પણ તપાસ હાથ ધરવામાં આવી રહી છે અને આવા ઇસમોના રેશન કાર્ડ રદ કરવાની કાર્યવાહી પણ આગામી દિવસોમાં હાથ ધરવામાં આવશે. રિપોર્ટર રજનીકાંત રાજ્યગુરુ, લાઠી.